નમસ્તે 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. અર્થશાસ્ત્ર વિષયના આપણે કેટલાક ટોપિક્સ અને એના મુદ્દાઓને જોઈ રહ્યા છીએ. આજે તમારા માટે ધોરણ 12 વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, કે જેને આપણે બીએ તરીકે ઓળખીએ છીએ, એ વિષયના બીજી પરીક્ષા 2026 માટેના ઉપયોગી પ્રશ્નોની યાદી લઈને આવ્યો છું. તો શાંતિથી આપ step by step chapter wise જે પ્રમાણે લખાવું છું એ પ્રમાણે લખી લેજો, જેથી ખ્યાલ આવે. 3 ગુણના પ્રશ્નોની આપણે યાદી બનાવવાના છીએ આજે. તો એમાં ચેપ્ટર 1, સંચાલન એક વ્યવસાય છે, સમજાવો વિધાન તરીકે. એમાં તમારે અર્થ લખવાનો રહેશે, ઉદાહરણ અને એના કેરેક્ટરિસ્ટિક્સ અથવા લાક્ષણિકતાઓને સમજાવવાની રહેશે. સંચાલન કળા અને વિજ્ઞાન બંને છે, સમજાવો. શક્ય હોય તો તમને જો બુકમાં અનુકૂળતા ન હોય તો તે ગાઈડ કે નવનીત કે અન્ય પ્રકાશનમાંથી તમે તૈયારી કરી લો. 3, સંકલનનો અર્થ આપી તેના લક્ષણો અને તેના મહત્વ જણાવો. મતલબ લક્ષણો પણ 6 મુદ્દા છે ડેશ અને મહત્વના પણ 6 મુદ્દાઓ, કે જેમાં સંકલનને સંચાલનનો આત્મા ગણ્યો છે, એ ભૂલાય નહીં એના મહત્વના સંદર્ભમાં. 3, ઉચ્ચ સપાટી સંચાલનના કાર્યો. તો ઉચ્ચ સપાટી સંચાલન કોને કહેવાય, તેમાં કોનો કોનો સમાવેશ થાય અને એના 10 કાર્યો વિશે લખવાનું હોય છે. ઓકે, ત્યારબાદ મધ્ય સપાટી સંચાલનના કાર્યો. તો એમાં પણ એ રીતે મધ્ય સપાટી સંચાલનને અધિકારીઓની સપાટી તરીકે ઓળખવામાં આવે છે. ઉચ્ચ સપાટી અને તળ સપાટીને જોડતી એક મહત્વની કડી છે, એમાં કોનો કોનો સમાવેશ થાય છે અને એના પણ 10 કાર્યો. માનવ સંસાધન સંચાલનનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓ અને મહત્વ જણાવો. એમાં પણ 7 કે 8 લક્ષણો અને 7 કે 8 એના મહત્વના મુદ્દા અને માનવ સંસાધન સંચાલનનો અર્થ જરૂર લખવાનો. ત્યારબાદ નાણાકીય સંચાલનનો અર્થ આપી તેના કાર્યો. તો નાણાકીય સંચાલન એટલે નાણાં કાર્યનું સંચાલન, તો એના અર્થને થોડો વિસ્તારથી લખવું અને એમાં પણ 10 કાર્યો હશે. ત્યાર પછી ઉત્પાદન સંચાલનનો અર્થ આપી તેના કાર્યો જણાવો. તફાવત ઉચ્ચ, મધ્ય અને તળ સપાટી વચ્ચેનો તફાવત 3 ગુણના પ્રશ્ન તરીકે 5-5 મુદ્દાઓને સમજાવવા, વધારે સમજાવવાની કોઈ જરૂરિયાત નથી. આ રીતે પહેલા પાઠના એક આ 9 પ્રશ્નો તારવ્યા છે આપણે ત્રીજા ચેપ્ટરમાં 3 ગુણના પ્રશ્નો માટે. ત્યાર પછી ચેપ્ટર નંબર 2, સંચાલનના સિદ્ધાંતોનું એટલે શું, તેનું સ્વરૂપ, એટલે એના પણ લાક્ષણિકતાઓ અથવા લક્ષણો 5 તમારે મુદ્દા છે એમાં સમજાવવાના રહેશે. ત્યાર પછી સંચાલનના સિદ્ધાંતોનું મહત્વ, એમાં પણ 5 મુદ્દા, પણ સંચાલનના સિદ્ધાંતો કોને કહેવાય એ જરૂર લખવું.
ત્યારબાદ ટૂંક નોંધ વર્તન સંબંધિત વિચારધારાઓ બુક પ્રમાણે જ કરજો. આધુનિક વિચારધારાઓ બુક પ્રમાણે જ. પીટર એફ ડ્રકરનું સંચાલન ક્ષેત્રે પ્રદાન અથવા ફાળો. પીટર એફ ડ્રકરને આધુનિક સંચાલનના પિતા તરીકે ઓળખવામાં આવે છે, એ વાત ભૂલાય નહીં. એમને બે બાબતો અંગેના સિદ્ધાંતો રજૂ કર્યા છે, એને પણ ખાસ લખી લો. 6 કે 7 ડેશમાં 3 ગુણનો જવાબ. ટૂંક નોંધ લખો તો એમાં બે સિદ્ધાંત લખ્યા છે મેં, શિસ્ત અંગેનો સિદ્ધાંત અને પહેલ વૃત્તિનો સિદ્ધાંત. આ બંને ભેગા થઈને 3 ગુણમાં અથવા ઇન્ડિવિજ્યુઅલી પૂછી જાય તો કદાચ 2 ગુણમાં પણ ક્રોસમાં જશે તમને. જે હેનરી ફેયોલના 14 સિદ્ધાંતો છે એ પૈકી એ બે સિદ્ધાંતો, શિસ્ત અંગેનો સિદ્ધાંત અને પહેલ વૃત્તિનો સિદ્ધાંત. ત્યારબાદ હેનરી ફેયોલના હુકમની એક વાક્યતાના સિદ્ધાંતને અલગ 3 ગુણ તરીકે મેં અહીંયા થોડો મેન્શન કર્યો છે, મતલબ કે લખ્યો છે. બીજી પરીક્ષા માટે થોડું મહત્વનો લાગ્યો છે તો એને પણ ધ્યાનમાં લીધો છે. આ રીતે પહેલો પાઠ અને બીજો પાઠ. ત્યાર પછી ચોથા પાઠની અંદર ટોટલ આપણા લગભગ 9 પ્રશ્નો છે, પણ આગળના પેજ ઉપરથી પહેલા એક ચાર એક પ્રશ્નો, 5 પ્રશ્નોને જોઈ લઈએ. અવૈધિક વ્યવસ્થા તંત્રનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓને સમજાવો. તફાવત આપો વૈદિક વ્યવસ્થા તંત્ર અને અવૈધિક વ્યવસ્થા તંત્ર. 3. સત્તા સોંપણીના મૂળ તત્વો આકૃતિ દોરી સમજાવો, જેમાં સત્તાની સોંપણી, જવાબદારીની સોંપણી અને ઉત્તરદાયિત્વનું સર્જન, એ આકૃતિ દોરવાની. એમાં ખાસ એ ધ્યાન રાખવાનું કે જ્યારે તમે એના ત્રિપાઈના 3 પાયા બનાવો છો ત્યારે ત્રણેય પાયા એક સરખા હોવા જોઈએ. ઓકે, ભૂલાય નહીં. તમે એ રીતે રજૂઆત કરી શકો છો, ત્રિપાઈના ત્રણે ત્રણ પાયા એક સાથે. સત્તા સોંપણીના મૂળ તત્વો આકૃતિ સહિત. ત્યારબાદ 4, વિકેન્દ્રીકરણની વ્યાખ્યા આપી તેનું મહત્વ. ખૂબ મહત્વનો પ્રશ્ન છે, ખાસ કરજો. આ એવા પ્રશ્નો પણ થોડા છે કે જે કદાચ તમને બોર્ડ એક્ઝામમાં પણ ઉપયોગી થઈ પડશે. ઓકે, નંબર 5, સત્તા સોંપણીની વ્યાખ્યા આપી તેનું મહત્વ. 6 મુદ્દા છે સત્તા સોંપણીના સંદર્ભમાં. સત્તા એ સંચાલનની ચાવી છે, તો સત્તા સોંપણી એ આપણે કહી શકીએ કે સંચાલનને સંદર્ભમાં આપણે એની ચાવી કહી શકીએ. તો એ રીતે જરા કર્મચારી વ્યવસ્થાના સંદર્ભમાં પણ સમજી શકો. ત્યાર પછી વ્યવસ્થા તંત્ર એટલે શું, તેના લક્ષણો, રૈખિક વ્યવસ્થા તંત્ર રચના સહિત અથવા આકૃતિ સહિત અથવા ચાર્ટ સહિત એને સમજાવવાનું રહેશે. 3 ગુણમાં છે સાહેબ, રૈખિક વ્યવસ્થા તંત્રમાં આકૃતિ દોરવાની. હા બેટા, દોરવાની, પણ જરૂર લાગે ત્યાં એની શરૂઆત પ્રસ્તાવના લખી રાખો. રૈખિક વ્યવસ્થા તંત્રને બીજા કયા નામથી ઓળખીએ છીએ, કયા ડિપાર્ટમેન્ટમાં ઉપયોગી છે વગેરે વગેરે, આપ જે પણ નોલેજ ધરાવતો હોય. વિભાગીય વ્યવસ્થા તંત્ર પણ કહેવાય છે અને સરકારી વ્યવસ્થા તંત્ર પણ કહેવાય છે. ત્યાર પછી એ ઇન્ફોર્મેશન આપ્યા પછી તમે એનો ચાર્ટ દોરી લો, ચાર્ટની રચનાની સમજૂતી આપો, એ પ્રમાણે ક્યાં અનુકૂળ છે લખી લો. 3 ગુણના સંદર્ભમાં થોડું સોર્ટિંગ કરી શકાય. ત્યાર પછી એ જ રીતે કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર અને વ્યવસ્થા તંત્રની પ્રક્રિયાના તબક્કા મોટાભાગે 5 ગુણમાં ટ્રાન્સફર થાય છે આ પ્રશ્ન, પણ અહીંયા અત્યારે હાલ બીજી પરીક્ષા માટે 3 ગુણના સંદર્ભમાં મેં આપ્યો છે વ્યવસ્થા તંત્રની પ્રક્રિયાના તબક્કા. તો આ એક ચોથો પાઠ પૂરો કર્યો. 5 અને 6 મેં અહીંયા અત્યારે હાલ સ્કીપ કર્યા છે. સાતમા પાઠની અંદર આયોજન અને અંકુશ વચ્ચેનો સંબંધ, પણ પુસ્તકની અંદર આપેલા 4 જે મુદ્દા છે એ ચારે ચાર મુદ્દાઓને સમજાવવાના ખૂબ ઉપયોગી રહેશે. 3 ગુણમાં છે એટલે સીધી સમજાવવાની શરૂઆત કરી દેવાની, ચારે મુદ્દાઓને સીધા સમજાવી લેવાના. ત્યારબાદ અંકુશની વ્યાખ્યા આપી તેના કોઈ પણ 5 લક્ષણોને સમજાવો. એ જ રીતે અંકુશનો અર્થ આપી તેના મહત્વના કોઈ 6 એક મુદ્દાઓને સમજાવો. અંકુશની પ્રક્રિયાના તબક્કાઓ જણાવી સુધારાલક્ષી પગલા અથવા અંતિમ તબક્કાને સમજાવો. એ રીતે તમારા સાતમા ચેપ્ટરની અંદર એ 3 પ્રશ્નો જ ઇનફ છે તમારે. ઘણા બધા ઇનડાયરેક્ટલી તમને 2 ગુણમાં પણ મદદરૂપ થઈ જશે. સાતમા પાઠની અંદરથી 2 ગુણના પ્રશ્નો પૂછાય છે, 2 પ્રશ્નો નિયમિત છે, રેગ્યુલર પૂછાય છે, સેકન્ડ એક્ઝામ, બોર્ડ એક્ઝામમાં પૂછાતા જ હોય છે. ચેપ્ટર નંબર 7 જે પહેલી પરીક્ષાના સિલેબસમાં તમને કદાચ એ સાતમો પાઠ પણ કદાચ નથી અને આઠમો પાઠ પણ નથી, તો ખાસ આ પ્રશ્નોનું રિવિઝન તૈયારી કરી લખીને કરી લેજો. જરૂર લાગે ત્યાં કદાચ ક્યાંક જરૂર છે મારી તો વોટ્સઅપ પર મને પૂછી શકો છો તમે, અધરવાઇઝ કોલ કરી શકો છો, પણ વોટ્સઅપ પર બેટર અને વોટ્સઅપ પર જ તમને હું જવાબ આપીશ. વોટ્સઅપ પર પૂછાયેલો પ્રશ્ન હશે તો જ હું એનો જવાબ આપી શકીશ તમને. ક્યાંથી તૈયારી કરવી, શું કરવી, કેવી રીતે, અથવા ઝડપથી 2-5 મિનિટમાં એની કોઈ નાની સમજ મેળવી લેવી હોય તો પણ આપ મને વોટ્સઅપ પર પૂછી શકો છો. ચેપ્ટર નંબર 8, 3 ગુણના પ્રશ્નો જોઈ રહ્યા છીએ આપણે, ભૂલાય નહીં દીકરાઓ, 3 ગુણના બીજી પરીક્ષા માટેના પ્રશ્નોને સમજી રહ્યા છીએ. ચેપ્ટર નંબર 8, પહેલો પ્રશ્ન, ટૂંક નોંધ લખો, ધિરાણ સંબંધિત નિર્ણયો, ડિવિડન્ડ સંબંધિત નિર્ણયો, રોકાણ સંબંધિત નિર્ણયો. આ ત્રણે ત્રણ પ્રશ્નો એવા છે કે તમને આમાંથી કોઈ એકાદ પ્રશ્ન તો મળી જ રહેશે, એટલા માટે મેં બીજી પરીક્ષા માટે થોડા મહત્વના રીતે તમને આપ્યા છે યાદી તરીકે. 4, નાણાકીય સંચાલનના હેતુઓ, નફાના મહત્તમીકરણનો હેતુ અને સંપત્તિના મહત્તમીકરણનો હેતુ, તો એ ખાસ બે મુદ્દાઓને સમજાવવાના રહેશે. મૂડી માળખું એટલે શું, આદર્શ મૂડી માળખાની લાક્ષણિકતાઓને સમજાવો, તો એમાં 9 કે 10 જેટલા એના લક્ષણો છે, તો એ 10એ 10 સમજાવવાના. એકાદ લાઈન કે એકાદ બે લાઈનના એ તમારી સપ્લિમેન્ટરી પ્રમાણે કહું તો એકાદ બે લાઈનમાં એની સમજૂતી મુદ્દાઓની પૂરી થઈ જાય છે, તો લખવાનું. અને આદર્શ મૂડી માળખું એટલે શું એ જરા વ્યાખ્યા પણ સમજાવી દેવી. કાર્યશીલ મૂડીને અસર કરતા પરિબળો સમજાવો. કાયમી મૂડીની જરૂરિયાતને અસર કરતા પરિબળોને સમજાવો. નાણાકીય સંચાલન એટલે શું તેના લક્ષણો. કાર્યશીલ મૂડી એટલે શું તેની લાક્ષણિકતાઓ સમજાવો. કાયમી મૂડી એટલે શું તેની લાક્ષણિકતાઓ. તફાવત આપો કાયમી મૂડી અને કાર્યશીલ મૂડી વચ્ચેનો તફાવત. નાણાકીય સંચાલનની વિવિધ વ્યાખ્યાઓ દ્વારા નાણાકીય સંચાલનના ખ્યાલને સ્પષ્ટ કરો. સ્વાધ્યાયની અંદર પ્રશ્ન નંબર 4માં પહેલો પ્રશ્ન હશે એ તમારો. બુકમાંથી ત્રણે ત્રણ વ્યાખ્યાઓ તૈયાર કરી લેવી અને ત્યારબાદ એની સમજૂતીના આધારે તમને જે પણ કંઈ નિષ્કર્ષ મળ્યો છે એ ચોથા ડેશમાં તમારે લખવાનો રહેશે. પણ ત્રણ સંચાલન શાસ્ત્રીઓએ આપેલી વ્યાખ્યાઓને લખી દેવાની છે અને એ રીતે તમારે પ્રશ્ન વારંવાર પૂછાયેલો પ્રશ્ન છે, એટલા માટે 12મા નંબરનો પ્રશ્ન, નાણાકીય સંચાલનની વિવિધ વ્યાખ્યાઓ દ્વારા નાણાકીય સંચાલનના ખ્યાલને સ્પષ્ટ કરો. 13, કાર્યશીલ મૂડી ધંધામાં જીવન રક્ત સમાન છે, વિધાન સમજાવો. કદાચ તમને ક્યાંક નહીં મળે તો તમે બીજા કોઈ સામયિકમાંથી, નવનીતમાંથી તમે તૈયારી કરી શકો છો. કાર્યશીલ મૂડીનું સ્વરૂપ બદલાતું રહે છે, વિધાન સમજાવો. કાર્યશીલ મૂડી એના એ સ્વરૂપમાં નથી રહેતી, બદલાયા કરતી હોય છે. જેમ કે તમે વેચાણ કરો છો તો વેચાણ તમે રોકડેથી પણ કરો છો, ઉધાર પણ કરો છો. જો વેચાણ રોકડેથી થયું સમજવા માટે તો એ રોકડમાં રૂપાંતર થઈ ગયું, ઉધારમાં કરો છો દેવાદારો ઊભા થયા, તો એ તમારું સ્વરૂપ કાર્યશીલ મૂડીનું બદલાતું રહેતું હોય છે, તો એ જરા ભૂલાય નહીં. પ્રશ્ન આ રીતે તમારો પહેલો પાઠ, બીજો પાઠ, ત્યાર પછી આપણે ચોથો પાઠ જોયો, ત્યાર પછી આપણે સાતમો પાઠ જોયો. પહેલો, બીજો, ચોથો, સાતમો, આઠમો અને હવે તમને ધ્યાન દોરું તો ચેપ્ટર નંબર 9, આ પણ તમારી પહેલી પરીક્ષામાં નહોતા આ પાઠ પ્રકરણ, તો જોઈએ એમાં NSDL પર ટૂંક નોંધ લખો. પહેલો પ્રશ્ન chapter number 9, National Security Depository Limited NSDL. Share બજાર એટલે શું તેના લક્ષણો, શેર બજારના કાર્યો, ડિપોઝિટરીની સેવાઓ પણ કોઈ પણ 5 મુદ્દાઓને સમજાવી લેશો 3 ગુણના સંદર્ભમાં તો ચાલી જશે. ત્યારબાદ પ્રાથમિક મૂડી બજારનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓને જણાવો, તો કહેવાની જ છે ખાલી. મૂડી બજારનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓને જણાવો. નાણાં બજારનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓ જણાવો. શેર બજાર એ, આઠમો પ્રશ્ન, શેર બજાર એ દેશની આર્થિક પરિસ્થિતિ દર્શાવતી પારાશીશી છે, વિધાનને સમજાવો. 100% એક જરા મહત્વનો પ્રશ્ન કહી શકું. ટૂંકનોંધમાં ટ્રેઝરી બિલ, થાપણનું પ્રમાણપત્ર, કોમર્શિયલ બિલ અને કોમર્શિયલ પેપર, બે પ્રશ્નો અલગ અલગ પાડ્યા છે, 9 અને 10. 9માં ટ્રેઝરી બિલ અને થાપણનું પ્રમાણપત્ર. પ્રશ્ન નંબર 10 ટૂંક નોંધ લખો, કોમર્શિયલ બિલ અને કોમર્શિયલ પેપર.
ઓકે, એ જ રીતે હવે 10મા પાઠના મહત્વના પ્રશ્નો વિશે સમજણ મેળવી લઈએ. ખાલી ઔપચારિકતા નોંધી લેજો, ખાસ તમને પરીક્ષામાં ઉપયોગી થઈ પડશે. મહત્વના પ્રશ્નો છે, અનુભવથી કાઢ્યા છે, પણ આમાં તમે એક્સક્યુઝ નહીં આપતા, મતલબ કે બધા જેટલા આપ્યા છે એટલા કરી લેજો, જેથી જનરલ ઓપ્શનના પેપર સ્ટાઇલ હોવાના કારણે તમને એનું કોઈ નુકસાન ભોગવવું પડે નહીં. જોઈએ ચેપ્ટર નંબર 10માં ટૂંક નોંધ, જાહેર સંપર્કની ભૂમિકા, પ્રસિદ્ધિની ભૂમિકા. આ બંનેમાંથી એક પ્રશ્ન દીકરાઓ હશે જ બીજી પરીક્ષાના સંદર્ભમાં, અધરવાઇઝ બોર્ડ એક્ઝામમાં પણ એ રીતે પૂછાતો હોય છે વારંવાર પ્રશ્ન. વેચાણ વૃદ્ધિ એટલે શું? વેચાણ વૃદ્ધિની કોઈ પણ 5 કે 6 ટેકનિકને એની સમજાવો. પ્રયુક્તિઓ બોલાય છે બીએની ભાષામાં, પણ ટેકનિક્સ છે એ કેવી રીતે વેચાણને વધારી શકાય. જાહેરાત એટલે શું? જાહેરાતની ભૂમિકા અથવા કાર્યો સમજાવો. સારા વેચાણકર્તાની લાક્ષણિકતાઓ જણાવો. ટૂંક નોંધ બ્રાન્ડિંગ, ટૂંક નોંધ ઉત્પાદન વિભાવના, ટૂંક નોંધ સામાજિક વિભાવના, બજાર પ્રક્રિયાની વેચાણ વિભાવના, જાહેરાતની આડઅસરો અથવા જાહેરાત સામે વિરોધ. બંનેમાંથી કોઈ પણ રીતે તમને પૂછાશે, ભૂલાય નહીં. એ 10મો પ્રશ્ન તમારા ધ્યાન પર હોવો જોઈએ, જાહેરાતની આડઅસરો. ત્યાર પછી તફાવત છે બજારીય પ્રક્રિયા અને વેચાણ, તો એમાં જેટલા પણ મુદ્દા છે બધા જ લખવા. માર્કેટિંગ મિશ્રનો ખ્યાલ, આ પણ એક મહત્વનો પ્રશ્ન છે. માર્કેટિંગ અથવા બજારીય મિશ્રનો ખ્યાલ સ્પષ્ટ કરો. અર્થ, એમાં 4P આવશે, આકૃતિ દોરવાની રહેશે. પહેલા અર્થ લખીશું, ત્યાર પછી એના ચાર જે 4P છે એ લખીશું અને એની આકૃતિ દોરીશું. એ પ્રમાણે 3 ગુણના સંદર્ભમાં, કેટલીક વખતે 2 ગુણમાં પણ ક્રોસ થાય છે. અભિવૃદ્ધિ મિશ્રનો ખ્યાલ સ્પષ્ટ કરો, એઝ it is જેમ અગાઉ બોલ્યો છું માર્કેટિંગ મિશ્ર માટે એ જ પ્રમાણે. ટૂંક નોટ લખવું, લેબલિંગ પૂરેપૂરી માહિતી આપવી. લેબલ શું છે? તો એ વસ્તુની સઘળી સવિસ્તાર માહિતી દર્શાવતો એક કાગળનો ટુકડો છે. એના રેફરન્સમાં જે પણ કંઈ લખવાનું છે એ, અને ત્યારબાદ એના કાર્યો અથવા એનું મહત્વ લેબલિંગના ડેશ કરીને જવાબમાં લખવાનું રહેશે. આ રીતે તમારા 9 અને 10. ત્યાર પછી લાસ્ટ ચેપ્ટર છે તમારું 12, ચેપ્ટર નંબર 12. એમાં પણ વારંવાર પૂછાતા પ્રશ્નો 3 ગુણના સંદર્ભમાં, ધોરણ 12 વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનના સંદર્ભમાં, તો જરા જોઈ લેજો. ધંધાકીય પર્યાવરણનો અર્થ આપી તેનું મહત્વ સમજાવો. ધંધાકીય પર્યાવરણને અસર કરતા સામાજિક પરિબળને સમજાવો. તો એ જરા જોઈ લેજો જરા સામાજિક પરિબળને, ત્યાર પછી સાંસ્કૃતિક પરિબળોને, ટેકનોલોજીકલ પરિબળોને, ધારાકીય પરિબળોને. આ પણ એક મહત્વનો પ્રશ્ન, પણ મોટાભાગે 2 ગુણમાં તમને ક્રોસ થતો હોય છે. વૈશ્વિકીકરણ કેમ મહત્વનું છે?
વૈશ્વિકીકરણ કેમ મહત્વનું બન્યું અથવા છે, કોઈ પણ 3 ગુણમાં આપ્યું છે તમને. ઉદારીકરણ એટલે શું? ઉદારીકરણના ભાગરૂપે ભારતમાં કયા પગલાં ભરવામાં આવ્યા? તો 10 પગલાં ભરવામાં આવ્યા, 10એ 10 લખવાના રહેશે અને ઉદારીકરણનો અર્થ પણ લખવાનો રહેશે. એ જ પ્રમાણે ખાનગીકરણ એટલે શું? ખાનગીકરણના લાભો અને ગેરલાભો અથવા તમને હકારાત્મક અને નકારાત્મક અસરોના સંદર્ભમાં મોટાભાગે બોલાય છે. ખાનગીકરણની હકારાત્મક અસરો અને નકારાત્મક અસરો, એ રીતે તમારું હોય છે નકારાત્મક અને હકારાત્મક અસરો. લાભાલાભ પૂછ્યા છે અથવા લાભ ગેરલાભ તરીકે પૂછાય, જવાબ એ જ આવશે તમારો, હકારાત્મક અને નકારાત્મક. ખાનગીકરણના સંદર્ભમાં હકારાત્મક અસરો છે 6 અને નકારાત્મક અસરોમાં 11 ડેશ હશે. ભૂલાય નહીં, સીધે સીધા શબ્દો છે. ત્યાર પછી વૈશ્વિકીકરણની હકારાત્મક અસરો 10 મુદ્દા, વૈશ્વિકીકરણની નકારાત્મક અસરો 10 ડેશ. ધંધાકીય પર્યાવરણને અસર કરતા રાજકીય પરિબળને સમજાવો અને તફાવત આપો ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ. આ રીતે દીકરાઓ ભૂલાય નહીં, શાંતિથી તમારે લખવાના છે. પ્રશ્નોને વિડીયોને જરૂર લાગે છે તો તમે એને પોઝ કરીને અટકાવીને શાંતિથી પ્રશ્નોનું લિસ્ટ યાદી લખી લેજો અથવા સ્વાધ્યાયની અંદર સીધા પ્રશ્નોને ટીક કરી લેજો. પાઠ મેં કહ્યા એ પ્રમાણે પહેલા એને પ્રાયોરિટી આપી દેજો. બીજી પરીક્ષા માટે, બોર્ડ એક્ઝામ માટે પણ તમને આ રીતે હું મદદ કરતો જ રહેવાનો છું. અને તમને જરૂર લાગે છે, કોઈને સજેસ્ટ કરવા જેવું લાગે છે મારું યુટ્યુબ ચેનલને, તો વિદ્યાર્થીઓને કહેતા રહેજો. પણ અત્યારે પરીક્ષા ચાલે છે તો પરીક્ષાને જ પ્રાધાન્ય આપી લેજો આપ, ભૂલાય નહીં. અહીંયા સુધી રાખીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.